જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. અમુક પરિવારમાં બે કુળદેવીની પૂજા થતી હોય છે. શા માટે આવું થતું હોય છે જાણીશું આજના વિડીયોમાં. વિડીયો શરૂ કરીએ તે પહેલાં કુળદેવી માતાની કૃપા મેળવવા માટે કુળદેવી માતાનું નામ કમેન્ટ જરૂર કરો. જ્યારે કોઈ એક પરિવાર લાંબા સમય પહેલાં પોતાના મૂળ સ્થાનેથી બીજા કોઈ પ્રદેશમાં સ્થાનાંતર થયો હોય ત્યારે પોતાના કુળદેવીના સ્થાને દર વર્ષે દર્શને અથવા નિવેદ કરવા ન જઈ શકતા હોય અને નવી જગ્યાએ વસવાટ કર્યા પછી તે સ્થાનમાં જે દેવીની પૂજા થતી હોય તે દેવીમાં આવેલા લોકોની આસ્થા બેસવા લાગે છે. સ્થાન દેવીની કૃપાથી કોઈ મનોકામના પૂર્ણ થાય ત્યારે તે પરિવાર પરંપરાગત રીતે બીજા માતાજીની પણ કુળદેવીની જેમ જ પૂજા કરવા લાગે છે. વર્ષે નિવેદ વગેરે બધી જ પૂજા વિધિ કરે. બે ત્રણ પેઢી સુધી જ્યારે આવું ચાલે ત્યારે તે પરિવારમાં મૂળ કુળદેવી જે પહેલાં વંશ પરંપરાગત રીતે પૂજા થતી હોય તે કુળદેવીની સાથે બીજા માતાજીની પણ પૂજા થવા લાગે છે અને પરિવારના લોકો એ પરિવારમાં બે કુળદેવીની પૂજા કરે છે. એક બીજા મત પ્રમાણે ઐતિહાસિક સમયગાળામાં કોઈ ગુરુ અથવા સંતના માર્ગદર્શનથી કુળના લોકો કોઈ દેવીમાં શ્રદ્ધા અથવા વિશ્વાસ રાખે, તેમની પૂજા અર્ચના કરે. લાંબા સમય અંતરે તે પરિવારમાં પોતાના મૂળ કુળદેવીની સાથે બીજા માતાજીનું પણ સ્થાન સ્થાપન કરવામાં આવે છે. આના કારણે પણ એ કુળમાં બે કુળદેવીની પૂજા થાય છે. ત્રીજું કારણ છે, કોઈ સમયે પરિવારના કોઈ સભ્યએ કુળદેવી સિવાય બીજા કોઈ માતાજીની માનતા રાખી હોય અને એ માતાજીના આશીર્વાદથી કાર્ય સિદ્ધ થયું હોય, તે દેવીની કૃતજ્ઞતા રૂપે કાયમ માટે પરિવારના આરાધ્ય દેવી તરીકે એ માતાજીને પણ સ્વીકારવામાં આવ્યા હોય. પરિણામ સ્વરૂપે એ કુળમાં પણ બે કુળદેવીની પૂજા થવા લાગે છે. તો મિત્રો, આ હતા થોડા કારણો. આ કારણો સિવાય અન્ય પણ કારણો હોઈ શકે છે. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં કુળદેવી માતાનું નામ જરૂર લખો. જય માતાજી, જય દ્વારકાધીશ.